હાલો. બોલો સદગુરુદેવની જય. સત સનાતન ધર્મની. અમારા કંઈક સદગુરુ મોતીરામ સાહેબની દયાથી અમારા કંઈક બહુ ભાગ્ય કહેવાય કે આવા મહાપુરુષોના એક માની તિથિની અંદર અમને આમંત્રણ મળ્યું અને આવા મહાપુરુષોના અમને કંઈક દર્શનનો લાભ મળ્યો. કારણ કે મોટી દઉં તો ઘણી વખત આવીએ છીએ, પણ મોટા પ્રોગ્રામ હોય એટલે લગભગ હું 2 કલાક રોકાઈને નીકળી જતો હોઉં છું. ભલારામ બાપાના ત્યાં તો ઘણી વખત આવું છું, એટલે આવવાનું તો કંઈ એવું હોતું નથી, પણ આજે કંઈક સંજોગ એવો બન્યો છે, એ કંઈક એની કંઈક ગુરુ કૃપા છે મારા નાથની, લાભેશ્વરમાં દેવની, ઉગા દેવની. આ બધા કંઈક આપણને કંઈક આપી ગયા છે પ્રસાદ રૂપી. હવે ભગવાન છે એવું બધા કહે છે કે ભાઈ પોતે છો એ જ ભગવાન એમ, પણ એના માટે કંઈક મહેનત છે, એના માટે કંઈક મહેનત છે. મહેનત કર્યા વગર બનાતું નથી સાહેબ. મહેનત હોય, જો એનું ગુરુ લક્ષ્ય, જેને સદગુરુ સાહેબે જે કંઈક પ્રસાદ આપ્યો, જે કંઈક લક્ષ્ય આપ્યો છે, અને લક્ષ્ય આપ્યો છે અને એ દોરી ઉપર, એ ધારા ઉપર, એ વચન ઉપર વ્યક્તિ પોતે નિર્ભય થઈ જાય તો કદાચ આપણે એને કહી શકાય કે પોતે ભગવાન છે. બાકી ત્યાં સુધી તો આપણે એને માની શકાય નહીં. કેમ કે કાર્ય આપણે એવું નથી કર્યું તો આપણે કેવી રીતના ભગવાન બનીએ? આપણે કંઈક કાર્ય એવું કરશું તો આપણે ભગવાન કહેવાઈએ ને. પણ કાર્ય જ નથી કર્યું એવું તો આપણે ભગવાન કેવી રીતે કહેવાઈએ? એટલે ઉગા દાદાની એક વાણીના બે શબ્દ આપું કે બધામાં અખંડ ચાલી જ રહ્યો છે, પણ એ અખંડ ઓળખનાર અને ઓળખાણ કરાવનાર આવા કોઈક સાકાર રૂપ ભગવાન જો મળે અને એ સાકાર રૂપ ભગવાન જે મળે અને એ આપણને ઓળખાણ આપે તો આપણે જો એ દોર ઉપર હાલીએ તો કદાચ આ અખંડ શું છે ખબર પડે, નકર બાપા ખબર પડે એવી નથી. કબીર સાહેબ પણ આ વાતને જ જપાવી છે સાહેબ 700 વર્ષ પહેલા કે કર શ્વાસા કી સમરણી મિથ્યા સાસા મત ખો, ના જાણું ઉસ શ્વાસ કો ફિર આમાં આવન હો કે ના હો. જો આ દોરીની વાત જો આટલા 700 વર્ષ પહેલા જો કોઈ સંતો કહેતા હોય તો કદાચ આપણે એને નકારી ના શકાય ને. નકારી શકાય બાપા? કેમ કે એ તો એક મહાન સંત બની ગયો. અને આજે જુઓ કેટલા બધા રંગ છે, લીલા, પીળા, લાલ, કાળા, હાથ, એ બધા રંગ છે, જાત જાતના રંગો છે સાહેબ. પણ છતાંય કબીર સાહેબ કેવી વાત કરે? કબીર સાહેબ કેવી વાત કરે કે સોહંગ રંગ એ લાગ્યો મેરે સંત જનો. એક જ કેવો બરાબર રંગ તો કેટલા છે તમે જુઓ ને, કેમ એમને કોઈ બીજો રંગ ના દીપી આવ્યો? માફ કરજો સાહેબ, કંઈક મારી ભૂલ થતી હોય તો. પણ તમે જુઓ કે એને કોઈ બીજો રંગ નજરમાં ના આવ્યો કે સોહંગ રંગ લાગ્યો મેરે સંત જનો, મેરે સંત જનો, મેરે સાહેબ જનો, બીજો કોઈ રંગ નજરમાં ના આવ્યો. અને મહાપુરુષો આપણને જે જે કંઈ મળ્યા તો આપણને કદાચ આ વાત ઉપર ભાર મૂકવા માંગે છે, પણ આપણે એને સમજી શકતા નથી, આપણે એને સમજી શકતા નથી. કે સાધુ એક એક બૂંદ કિયા બની રચના, કે સાધુ એક એક બૂંદ કિયા બની રચના, એ સાધુ સંત જીવ આ સર્વે અપના, આ સર્વે અપના. સોહંગ રંગ લાગ મેરે સંત જનો. સાહેબ જુઓ કેવી વાત કરી સાહેબ, કે હરેકને સાહેબ પાણી કેરું બૂંદ પડે ને આ ફીલ્ડ રચાવી નાખે સાહેબ મારો વાલો. પાણી કેરું બૂંદ પડે ને મારો વાલો સાહેબ આ ફીલ્ડ રચાવી દે તો ભગવાન કંઈક જુદો છે સાહેબ. જય ગુરુ મહારાજ. માફ કરજો મારા વાલા, કોઈ આપણે હાથ પગ ઘડવા ગયા નથી, એની આંખ ઘડવા આપણે નથી ગયા સાહેબ. હા, એ કંઈક જુદું છે. એક બૂંદ પડે અને સાહેબ આવી કાયા બનાવી નાખે સાહેબ. સમય આવતા આવતા સાહેબ કમ્પ્લીટ કરી નાખે. થિયરિકલ આપણી સત્તા નથી સાહેબ. સાહેબ આપણે કદાચ બ્લડ આપી શકીએ છીએ પણ બ્લડ બનાવી ના શકીએ સાહેબ. એ તો એની સત્તા છે મારા વાલાની, આપણી સત્તા નથી સાહેબ. એટલે આપણી સત્તા નથી તો સત્તા વગરની વાત આપણાથી થાય નહીં. જય ગુરુ મહારાજ. માફ કરજો મારા વાલા, સત્તા નથી તો આપણે વાત ના થાય ને સાહેબ. કબીર સાહેબ પછી આગળ કે છે કે સાધુ ઈંગલા ને પિંગલા બે તાણું તાણે. આ બે જણા જો સાહેબ શ્વાસારૂપી ગતિની વાત કરી સાહેબ કે આ ઈંગલા ને પિંગલા બે તાણું તાણે. આમાં સદગુરુ સાહેબે જગાડેલી સુરતા લઈને કોઈ ચડે ગગના, કોઈ ચડે ગગના, કોઈ ચડે ગગના. આ શબ્દની સાથે આ શબ્દ જે આપ્યો છે એ શબ્દની સાથે જે ચડે એ સાહેબ એક બાજી આ બજારમાંથી મારી જાય. પણ જો એ શબ્દ ઉપર એ વચન પર ના નિર્ભય થાય તો સાહેબ આવું બાજી મારી શકાય એ બાજી આપણી હાથની વાત નથી સાહેબ. હે? કે સાધુ ઈંગલા ને પિંગલા બે તાણું તાણે, એ આમાં સોહંગ શબ્દ લઈને કોઈ ચડે ગગના, કોઈ ચડે ગગના. સદગુરુ સાહેબે આપેલો શબ્દ, શબ્દ લઈને જો કદાચ એ વચન વિભૂતિમાં રહી અને જો સાહેબ એ ચડી જાય તો આ સાહેબ કામનું છે, નકર સાહેબ આ ભક્તિ આપણી બધી નકામી જ છે સાહેબ, માફ કરજો. જય ગુરુ મહારાજ. નકર પછી આ બધા આપણા ઉજાગરા જ છે. હા? સદગુરુ સાહેબે આપેલો શબ્દ છે, શબ્દની સાથે જો આપણી સુખતા મેળવી અને સુખતા મેળવીને ગુરુ વચનમાં જો આપણે એ વચન વિભૂતિમાં જો રહી અને ભક્તિ કરીએ તો આપણા માટે યોગ્યતા છે, નકર આપણા માટે યોગ્યતા નથી સાહેબ. છેલ્લી લીટીમાં કબીર સાહેબ કેવો સુંદર શબ્દ વાપર્યો કે સાધુ કહત કબીર તમે સુનો સજનો, હે સાધુ કહત કબીર તમે સુનો સજનો, એ સુરતા દોરી લઈને તમે ચડો ગગના, આ ચડો ગગના. સોહંગ રંગ લાગ મેરે સંત જનો, એ સંત જનો રે મેરે સાહેબ જનો, મેરે સાહેબ જનો. સતાઈ સાહેબ, કબીર સાહેબ બધાને ઉપમા આપી સાહેબ, સાહેબની ઉપમા આપી કે જે જે આને વળગ્યા છે ને, માં બાળકને ગમે તે બાજુ ફેરવી ધવરાવે તો સાહેબ એને અમૃત જ મળે. જય ગુરુ મહારાજ. આમ ફેરવી નાખી ધવરાવે તો અમૃત મળે, આમ ફેરવી ધવરાવે તો એને અમૃત જ મળે સાહેબ. એમ સદગુરુના શબ્દ અવરા જાય તો અમૃત મળે અને હવરા જાય તો અમૃત જ મળે, પણ દ્રષ્ટિ એની ગુરુમાં હોવી જોઈએ. દ્રષ્ટિ જો ગુરુમાં ના હોય તો સાહેબ એ અમૃત ના બને. માફ કરજો સાહેબ, કંઈક મારાથી કંઈક ખોટું વધારે પડતું બોલી જાય કે તમારો બાળક સમજીને મને માફ કરજો, કે મને તો આ બધું ઓછું ફાવે છે, પણ આ તો કંઈક કંઈક થોડું થોડું આમ લહેરિયું આવી જાય એમ. સાહેબ, નિરાક મહારાજ ની વાણીમાં નિરાક મહારાજ પણ આપણને બહુ સુંદર શબ્દ આપી ગયા. હે મન તો, હે મન તો વેદાણું વાલાની સાથ મન તો. પાણી આપી દો, થોડું વગાડો.